પાટણના સાંતલપુર તાલુકામાં પણ વરસાદે વિનાશ વેર્યો છે. વૌવા ગામથી Gujarat First નો ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ કે જ્યાં વરસાદના વિરામ બાદ પણ વૌવા ગામમાં હજુ હાલાકી પડી રહી છે. ગઈકાલે ગામમાં દસ દસ ફૂટ સુધીના પાણી ભરાયેલા હતા. ગામના મુખ્ય માર્ગ પાણીના પ્રવાહમાં ધોવાઈ ગયા છે. વાહન અને પશુને લઈ જવું પણ ગ્રામજનો માટે મુશ્કેલ બન્યું છે. ગામની મુલાકાતે તંત્ર પહોંચ્યું અને સર્વેના આદેશ પણ કરવામાં આવ્યા છે. ગામમાં મોટાભાગના ઘરોમાં વરસાદી પાણી ભરાયા છે. મોટાભાગના લોકોની ઘરવખરી પાણીમાં તણાઈ છે. પાંચથી વધુ મકાન ધરાશાયી થયા છે. શાળાની દિવાલ ધરાશાયી થઈ છે. ગ્રામજનો સરકાર સમક્ષ સહાયની માંગ કરી રહ્યા છે.
ગઈકાલે જે રીતે સાંતલપુર તાલુકાના અંદર ધોધમાર વરસાદ પડ્યો અને ત્યારબાદ જે તારાજીના દ્રશ્યો સર્જાયા હતા, Gujarat First ટીમ પહોંચી છે આજે સાંતલપુર તાલુકાના વૌવા ગામ ખાતે. તમે દ્રશ્યમાં જોઈ શકો છો કે જે રીતે ગઈકાલે મુસળધાર જે વરસાદ વરસ્યો અને વરસાદ વરસ્યા બાદ જે વૌવા ગામના અંદર જે બેટમાં ફેરવાયું હતું અને ત્યારબાદ જે કહી શકાય કે જે મુખ્ય માર્ગો છે તે પાણીના અંદર ધોવાઈ ચૂક્યા હતા. તમે જોઈ શકો કે જેસીબી છે તે પણ રસ્તાની જે માટી છે તે દૂર કરી રહી છે. કહી શકાય કે જે વરસાદ વરસવાના કારણે જે વરસાદનો જે એક ધોધ જે હતો, જે પ્રવાહ હતો, તેના કારણે કેટલીક દુકાનો અને મકાનો છે તે પણ ધરાશયી થઈ ચૂક્યા હતા. કહી શકાય કે જે પાણીનો એટલો પ્રવાહના કારણે જે અમુક મકાનો જે ધરાશય થયા તેના કારણે લોકો છે તે લોકોને બીજી જગ્યા પર જવા માટે પણ મજબૂર થવું પડ્યું હતું. કહી શકાય કે જે આ ગામના અંદરનો જે જે પાણી ભરાયું હતું તેના કારણે ઘરના જે લોકો છે તે લોકોને હાલ તો બહાર નીકળવા માટે મજબૂર થઈ ગયા હતા. કહી શકાય કે જે અહીંના એક ડેપ્યુટી સરપંચ જે છે તે આપણી જોડે ગયા, તેમની જોડે સીધી વાત કરીશું આપણે. કઈ રીતનો પ્રવાહ, કાલે વરસાદનું પાણી કેવું હતું ને કે ઘટના
કાલે ખૂબ જ મોટા પ્રમાણમાં વરસાદ હતો, એના કારણે ઉપરવાસમાં જે બરારા તળાવ તૂટેલું તેના કારણે અચાનક ગામમાં પાણી ઘૂસેલું અને પચીસથી ત્રીસ ઇંચ વરસાદના કારણે અમારા નીચાણવાળા વિસ્તાર અને ગામમાં ખૂબ મોટા પ્રમાણમાં પાણી આવી જતા લોકોમાં મુશ્કેલી પડી હતી. તેના કારણે ખૂબ મોટા પ્રમાણમાં ગામને નુકસાન થયેલું, ઢોર ઢાંખરને નુકસાન થયેલું, લોકોની ઘરવખરીનો સામાન પણ ખૂબ મોટા પ્રમાણમાં બગડેલો. તેના કારણે અમારા ગામને, વૌવા ગામને ખૂબ મોટા પ્રમાણમાં મુશ્કેલ તકલીફનો સામનો કરવો પડ્યો છે.
કોઈ ટીમ બચાવ કામગીરીમાં આવી હતી ખરી?
બચાવ કામગીરીનો ખૂબ લાંબા ટાઈમ પછી એ સમજી લો ને કે આઠથી દસ કલાક થઈ ગયા હતા પછી બચાવ કામગીરી કરી, પણ બચાવ કામગીરી પણ આમાં ઉપયોગમાં આવી શકે તેવી પરિસ્થિતિ નથી, કારણ કે બચાવ કામગીરી કરી શકે એ ગામમાં એન્ટર થવું પડે, પણ એન્ટર થવા માટેનો જે રસ્તો હતો તે બિસ્માર હાલતમાં હતો અને પાણી ત્યાં સાતથી આઠ ફૂટ પાણી ચાલી રહ્યું હતું, એના કારણે અંદર એન્ટર થઈ શકતા નતા. પણ પાણી નીચું થવાના કારણે જે અમારા પચીસથી ત્રીસ પરિવારો પાણીમાં જે ફસાયેલા હતા તેમને રેસ્ક્યુ રેસ્ક્યુ કરી અને કાઢવામાં આવ્યા.
કઈ ટાઈપના નુકસાનો થયા છે ઘરના ઘર વખરી?
ખૂબ મોટા પ્રમાણમાં નુકસાન થયું છે, લોકોના ઘર ધરાશયી થયા છે, દિવાલો પડી ગઈ છે, સ્કૂલમાં મોટા પ્રમાણમાં નુકસાન થયું છે અને અમુક વિસ્તાર નીચાણવાળા વિસ્તાર તો આખે આખા ડૂબ થઈ ગયા છે. તેના કારણે લોકોની ઘર ઘરવખરીનો સામાન, ઢોર ઢાખર અને લોકોના સામાન ખૂબ મોટા પ્રમાણમાં નુકસાન થઈ ગયું છે.
ચોક્કસથી લાખો રૂપિયાનું છે તે નુકસાન થઈ ગયું છે અને કહી શકાય કે બીજા પણ દ્રશ્ય તમને બતાવવાની કોશિશ કરીશ કે જે વૌવા ગામથી જે મુખ્ય જે રોડ છે તે રોડ તૂટી ગયું છે, જે નાળું છે તેના કારણે લોકો છે તે બીજી જગ્યાથી આવવા માટે મજબૂર બન્યા છે. કહી શકાય કે જે પાણીના હોવરાના કારણે લોકોને જે ઘર છે આ ગામના અંદર વૌવા ગામના અંદર તારાજીના દ્રશ્યો સર્જાયા હતા. લોકોની હાલ એક જ માંગ છે કે જે લોકોને જે નુકસાન થયું છે તે સરકાર દ્વારા વળતર આપવામાં આવે. અખ્તાર મંસૂરી, Gujarat First, Patan.
Santalpur તાલુકામાં જે લગભગ દસ ઇંચ જેટલો વરસાદ, આઠથી દસ ઇંચ જેટલો વરસાદ જે થયો જુદા જુદા ગામની અંદર, એમાં ગઈકાલે અમે વૌવા ગામની અંદર વધારે પરિસ્થિતિ વિકટ હતી, એટલે તરત જ માન્ય કલેક્ટર સાહેબ અને ડીડીઓ સાહેબની માર્ગદર્શન હેઠળ એસડીઆરએફની ટીમ અને નગરપાલિકાની આ જે ટીમ છે એના દ્વારા અમે સત્યાવીસ જેટલા લોકોને રેસ્ક્યુ કરીને વૌવાની અંદરથી સારી જગ્યાએ સ્થળાંતર કરવામાં આવેલા છે. હાલની અંદર માન્ય પ્રમુખ સાહેબ જિલ્લા પંચાયત પાટણ જે છે હેતલબેન ઠાકોર મેડમ અને માન્ય પદાધિકારીશ્રીઓ બધાની ઉપસ્થિતિમાં ગામની મુલાકાત લીધી, દરેક ફળિયાની અંદર મુલાકાત લીધી છે અને આ ફળિયાની અંદર ઘણા મકાનોની અમુક દિવાલો ધરાશાયી થયેલી છે અને રસ્તાઓ પણ થોડા તૂટેલા છે. તો જે તે કાર્યપાલક ઇજનેરશ્રી બાંધકામ અને જે કાર્યપાલક ઇજનેરશ્રી યુજીવીસીએલ અને વીજ પુરવઠો સતત મળી રહે એ પ્રમાણેનો અત્યારે જ અમે ગઈકાલથી જ સતત એમની જોડે લાયઝનમાં છીએ અને જેટલું બને એટલું સવેળાએ આ સુવિધા ઉપલબ્ધ થાય એ માટેના સંનિષ્ઠ પ્રયત્નો કરીશું.